કેમ છો બાળમિત્રો? ચાલો, આજે હું તમને એક એવી મસ્ત જગ્યાએ લઈ જાઉં જ્યાં ચારેય બાજુ બસ ખુશી, ઉત્સાહ અને ધમાલ જ ધમાલ છે. આપણે જઈ રહ્યા છીએ એક શાળાના ખેલ મહોત્સવમાં, અરે એટલે કે રમતગમતના એક મોટા ઉત્સવમાં. તો ચાલો આ મજેદાર સફર શરૂ કરીએ.
પણ એ પહેલાં મને એક વાત તો કહો, શું તમને રમતો રમવી ગમે છે? જેમ કે પકડદાવ, ક્રિકેટ, દોડાદોડી, એવી કોઈ રમત છે જે તમારી એકદમ ફેવરેટ હોય? મને તો પાક્કું લાગે છે કે રમતનું નામ સાંભળીને જ બધાના ચહેરા પર મસ્ત મજાની સ્માઇલ આવી જાય છે, ખરું ને?
અને ખબર છે, રમતો તો જાણે કોઈ જાદુ જેવી હોય છે. એ આપણને ખાલી મજા જ નથી કરાવતી, પણ આપણને એક સુપર પાવર પણ આપે છે. એનાથી આપણું શરીર એકદમ ફિટ અને મજબૂત બને છે. આપણે હાર જીતને હસતા હસતા સ્વીકારતા શીખીએ છીએ અને આપણામાં હિંમત અને આત્મવિશ્વાસ તો જાણે ભરાઈ જ જાય છે.
તો આપણી વાર્તા છે વિવેકાનંદ વિદ્યાલયની. ત્યાં એક બહુ મોટો ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે અને આપણી જૂની અને સુંદર સંસ્કૃત ભાષામાં એને કહેવાય વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી, જેનો સાવ સહેલો અર્થ છે કે વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો ઉત્સવ ચાલી રહ્યો છે.
અને વિચારો તો, જ્યાં આટલી બધી રમતો હોય ત્યાં બાળકો કેવા હોય? એકદમ ખુશ. એટલે જ તો કહ્યું છે કે બાલકાઃ પ્રસન્નાઃ સંતિ, મતલબ કે બધા જ બાળકો ખૂબ આનંદમાં છે, ઉત્સાહથી કૂદી રહ્યા છે અને પોતપોતાનો કમાલ બતાવવા માટે એકદમ તૈયાર છે.
તો ચાલો ને, હવે આપણે પણ સીધા મેદાનમાં જઈએ અને જોઈએ કે આ ખેલ મહોત્સવમાં આખરે કેવી કેવી ધમાલ મચી રહી છે. તૈયાર છો ને બધા?
અરે વાહ, જુઓ તો, મેદાનની એક બાજુ તો જોરદાર દોડવાની હરીફાઈ ચાલી રહી છે, જેને સંસ્કૃતમાં કહેવાય કુત્રચિત ધાવન સ્પર્ધા ચલતી. બધા જ બાળકો જીતવા માટે પોતાનું બધું જ જોર લગાવીને દોડી રહ્યા છે. શું લાગે છે, કોણ જીતશે? અને એમના દોસ્તો એમને કેવી રીતે ચીયર કરી રહ્યા છે, સાંભળો. બધા જોર જોરથી બૂમો પાડી રહ્યા છે, ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. ચાલો આપણે પણ એમની સાથે બૂમ પાડીએ, દોડો દોડો જલ્દી દોડો. વાહ, કેવો જોશ છે બધામાં!
સારું, હવે ચાલો મેદાનની બીજી બાજુ જોઈએ. અહીં કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા ચલતી, એટલે કે ગોળાફેંકની હરીફાઈ ચાલી રહી છે. ખેલાડીઓ પોતાની બધી જ તાકાત એકઠી કરીને લોખંડના ભારે ગોળાને બને એટલો દૂર ફેંકી રહ્યા છે. ખરેખર આ તો તાકાતની રમત છે ભાઈ.
અરે વાહ, હજી તો ઘણું બધું છે. એક તરફ કબડ્ડી કબડ્ડીની બૂમો સંભળાઈ રહી છે, તો બીજી તરફ ખેલાડીઓ દીર્ઘલંઘનમ એટલે કે લાંબી કૂદમાં જાણે હવામાં ઉડી રહ્યા છે. આખું મેદાન જાણે રમતોના અવાજથી ગુંજી રહ્યું છે.
અને જોતજોતામાં તો બધી જ સ્પર્ધાઓ ખૂબ સરસ રીતે પૂરી પણ થઈ ગઈ. બધા ખેલાડીઓએ શું મહેનત કરી છે! ચાલો, હવે સમય છે સમાપન કાર્યક્રમનો. હવે ખબર પડશે કે કોણ જીત્યું અને કોને ઇનામ મળશે. જુઓ, બધા વિદ્યાર્થીઓ એકદમ શાંતિથી ગોઠવાઈ ગયા છે અને શાળાના આચાર્યશ્રી સ્ટેજ પર આવી રહ્યા છે. લાગે છે કે તેઓ કંઈક ખાસ કહેવા માંગે છે. ચાલો, આપણે પણ ધ્યાનથી સાંભળીએ. આચાર્યશ્રી સરસ મજાની સ્માઇલ સાથે કહે છે, ખેલ મહોત્સવે આગતાના પ્રતિભાગિનાં કૃતે અભિનંદનમ. એટલે કે આ રમતોત્સવમાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન. યાદ રાખજો, જીતવું કે હારવું એ મહત્વનું નથી, પણ હિંમતથી ભાગ લેવો એ જ સૌથી મોટી જીત છે.
પછી તેઓ એક ખાસ વ્યક્તિનો આભાર માને છે. એ કહે છે કે આ આખો સુંદર કાર્યક્રમ શાળાના એક નવા શિક્ષકની ખૂબ મહેનતને કારણે જ શક્ય બન્યો છે. એ શિક્ષકને પણ તેઓ અભિનંદન આપે છે. સાચી જ વાત છે, મહેનતનું ફળ હંમેશા મીઠું જ હોય છે.
અને પછી તો આચાર્યશ્રી કેટલીક સુપર એક્સાઇટિંગ જાહેરાતો કરે છે. સાંભળો, હવેથી શાળામાં રમતગમત શીખવવા માટે ખાસ ટ્રેનર આવશે, દર વર્ષે આવો જ મોટો ખેલ મહોત્સવ થશે અને શાળાના હોશિયાર બાળકો રાજ્ય અને દેશ લેવલે પણ રમવા જશે. આ સાંભળીને તો બધા બાળકો ખુશીથી તાળીઓ પાડવા લાગ્યા. આચાર્યશ્રી ખૂબ જ આશા સાથે કહે છે, અસ્માકમ શાલાયાઃ નામ ઉજ્જવલમ ભવિષ્યતિ, જેનો અર્થ છે કે મને પૂરો વિશ્વાસ છે કે આપણા વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે અને આપણી શાળાનું નામ ચોક્કસ રોશન કરશે.
તો મિત્રો, આ આખી મજેદાર વાર્તાનો સૌથી મોટો સંદેશ શું છે? આ ખેલ મહોત્સવ આપણને શું શીખવી ગયો? ચાલો, ફટાફટ એના પર એક નજર કરી લઈએ.
સૌથી અગત્યની અને હંમેશા યાદ રાખવા જેવી વાત એ છે કે જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ, એટલે કે આપણા જીવનમાં રમતગમત ખૂબ જ ખૂબ જ જરૂરી છે. એ ફક્ત ટાઈમપાસ નથી, પણ જીવન જીવવાની એક રીત છે.
પણ શા માટે જરૂરી છે? કારણ કે રમતગમત આપણા સર્વાંગીણ વિકાસાર્થમ માટે છે. હા, આ થોડો મોટો શબ્દ છે, પણ એનો અર્થ બહુ સહેલો છે. રમત રમવાથી આપણું શરીર તો મજબૂત બને જ છે, પણ સાથે સાથે આપણું મગજ પણ એકદમ તેજ બને છે. એટલે કે આપણો પૂરેપૂરો વિકાસ થાય છે.
તો આટલી બધી મજા કર્યા પછી અને રમતગમતનું મહત્વ સમજ્યા પછી હવે એક સવાલ તમારા માટે. તમે હવે કઈ નવી રમત રમવાનું કે પછી શીખવાનું પસંદ કરશો? તો વિચારો અને પછી જાઓ, રમો, કૂદો અને ખૂબ ખૂબ મજા કરો. આવજો!